હા ભૂરાભાઈ, દિવાળી આવી જશે ને, કોમ કરવાનું બાકી છે ને, ઘર એવું ને એવું પડી જશે.
તો કરી નાખવાનું.
હું કરી નાખવાની? સોડીઓ તો કોમ જ નહીં કરતી.
સોડિયમ મેલે કે બે ત્રણ ધોકા.
બૈરું એ હારું એવું છે.
બૈરા તો બૈરામાં ચાલવાનું.
બેલામાં ચાલવાની.
હા.
અલ્લુ ગુલા ના પેસે દિવાળી આવે છે, નાવા નાવા રખડી છે.
તો મારે ધોકો કે બાબા ધોકો ઊંઘ છે એવું.
તમે આવું છો લાયા છો આમ?
આ તો શેઠ દિલ્હીનો છે.
હા, દિલ્હી નો છે.
હા.
દિલ્હી તો પાડીએ નહીં અમે.
તો તમે આ તમે સાથે લાવ્યો.
આ તો લારીમાં લાયા છે. લારીમાં આવો જબ્બો લબડાયેલો હતો, આવો આવો લબડાયેલો હતો જબ્બો આવો.
તો દિલ્હીનો છે.
દિલ્હી નો છે.
મેં દુકાનમાંથી લાવ્યો.
એમાં આવડું મોટું ત્યાં ગુજુ દેખાય છે નહીં કોઈ?
ઓવે.
નાખું આવડું મોટું આ ભરાવે સ્પેશિયલ આલી છે.
તાણ.
હવે તે ના હોય તો આ આવ્યું નાખો આમ તો ખબર છે તો ચાલો, આમ ખભા પર ચાલો આજના ના ચાલો.
તમારા ના ગાજન મોય.
અમાર નહીં, અમાર નહીં, અમાર તો ગુજામ ઊભો કરો.
તાણ.
અમાર દાદી બાઈ હોય તો આમ ભરાઈ દેવાના, એટલે આમ કઈ હેડતા ફાવા. અને સંપલ છે ના શું પાછો?
ભૂખ મસ્ત. મહેમાન ના છે પૈસા તો.
પહેવાનો ના સર, અડધો છે ને કટિંગ કરાયો.
મહેમાન એવા લાવ્યો તો.
એવો લાયા હતા.
તાણ.
તેમાં હા ડબ્બા ડબ્બા છે.
અને આ તમે સાથે લાવ્યો તો.
આ તો ઢગલામાં લાવ્યો હતો. પેલું કોમ પડ્યું છે.
હેડો. હા, હેડો.
ઘરમાં તો કોઈ સહે નહીં. આ અરુણ બાબા, આ વાહન બહાન બધું ઉતાર્યું પડી ગયું છે. આ કેવું થાય આવું તો આ સાફ કરવાનું સાફ બધું કોઈ કરતું જ નહીં.
તો વોશ કરી નાખો તો પછી સોડે ચાર પાંચ જેવી છે.
નહીં કરતી.
એક દોકા મહી નાખવાની. એક ગોધર
ના મારે મેં કોઈ
છે ના ભરાય.
ના મારે ના ઇધર પાછી.
મારવાની હોય.
માટી લેવા.
મંગળ વાટી લે.
લેવાનું છે.
હેડો. હેડો દે માટી આમ લેવા જઈએ.
આ પેલો ફાતલો યાર.
મોટો ગયેલો છો. તાની
હાચી વાત છે. આજ તો તમે પાણી લાવો.
આ જોજે માટલો આવશે તે માટલાનું કરવાનું ખાવા નહીં.
તમે માટી ખાઈ જવાનો માટલો.
હું તો
ખવા તો હું નહીં બે ખવા તો આવતા. એ મંગુડી, તું પેલે હું પાણી લાવી દે. લઈ લઈએ હું લઈ લઈએ.
આ થોડી સડી કેમ છે?
હાચી વાત.
બધી બાપડી ભેંસો એ પૂછે છે.
તાણી ગુડી
માં ચંગુડી પછી ઉલે
ઓયથી
અલા જે કો અરે હારો હારો ચંગુડી મું આ ચલાવ છું.
હું યા લે
ભાઈ ને બધું ઈવાજી
પાણી સવાનું માટી વધારે લેવી પડશે.
કરીએ.
કરીએ. અલે માટી બધાન થઈ જાય લે.
મમ્મી, હજી થોડી માટી બાકી છે, લીએ.
બાકી કરીએ. અમુ હેડો, આટલી ઘણી થઈ ગઈ.
અરે હેડો રે મમ્મી, અમન ઉપડાઈ કો.
ઉપર આવું.
એટલે મમ્મી રોઈ રોઈ ઉપાડી તો આ
લ્યા.
ચંગુડી.
અલે મનો ટેકો કરશો. અરે ઉપરી ગઈ. અલે આપો તો બગીચાનું પાણી પાઈ દો તાને આઈને અમે.
હેડો તે મશીન શરૂ કરીએ, તાનો પાણી પીએ.
પઈ ગયે છે. અલે આ જોજે, જાસૂદનું બાસુદ બધું મુકાઈ જવા થયું છે.
આ ફૂલ
બગીચાનું પાણી પાઈ દો. તો પાઈ દઈએ.
થાળે ને ચકડો ખાય, હારી ચોકલેટ ચોકલેટ ખાય.
હા ખબર. અરે જલ્દી જો, આબો માટી બાટી બધીને માટી બાટી કરીને હું તો પેલા હિગરાના ને બાવળિયાના સોયલા નખે.
હારું મમ્મી.
હારું મમ્મી.
તો ભાર થઈ ગયો માથો અમે.
આમ પટી ગયું ને બધું કોણ? હો તમે લ્યો.
હો.
તમે બે પોયલા લઈ આવો ને અમે બે જણો માટી લઈએ.
તરતું મેલું તુંબડું બેની તુંબડે તરી આય રે કાળી ભમર.
ચમકરી આવું વીરડા.
વાહ ભાઈ, ઉભા રહો. હા,
લપ્પલ તને ખાધું.
ઉભા રહો. પોયલા લાવો. પોયલા લાયો.
બા થોડું આલુ ફોન તો મને એ એટલું બધું છે કોઈલો આલ્યું થોડું ખાસવા અંગુરી લે પાણી.
તરતું મેલું તુંબડું બેની, તરતું મેલું તુંબડું બેની, તુંબડે તરી આય રે કાળી.
ઘરમાં આજુ કોઈ દેખાતું તો સર નહીં.
ઓવે હાલો. તમારે બેસો જો.
ઉભા, હું તો પાણીએ પાણી નહીં પાડતા હોય. આ બસ શિયાળો એ આવે એટલે
મને તરસ સીધા બધા લાગી પાક ખડો.
એરા આવે ને ચાબા મેલે પાણી ના પીવાનું હોય, હું પાણી પીએ.
આ પોલે આ પાડું પર આ પોણે પી ગયું.
અલે આ ધોકા તો મેલો સાઈડમાં.
એટલે તો મેં લે.
આ હા, માં તો ધોતી તૂટી ગયું છે. ધોતી નવું લાવવું પડશે, આ ફાટી ગયું છે. લ્યો, ઉભા પેલા મને પીવા દો. પીવો. ઢોટાના પાછું પાટણમાં લાઈ તો મારી જલ્દી પી નાખો. બે પી ત્યાં પી પી કરો છો. પણ નમાઈ નાખું આમ. શું આખો દાડો પી પી કરો છો, ખબર નહીં પડતી?
મારે દોતે પડી ગયો.
આ ફેંકી ઊંઘ્યો, ફેંકી કે નાખાલ પાછો ફીટ કરી.
ના ના ફેર.
હું ના ખાય, આવડા મોટા દેખાય છે, હું દોટે પડી જાય.
તું મોટું પડી જાય.
અને ડબ્બો પડતો તો નહીં બદલતા પાછા.
મેં તો બોલના એવું બદલે.
મેં આખો છો તાન.
આ ના મેં કાઈ સર.
આમ હેડવાન કરો, હેડવાન કરો. મંગોળી ગંગોળી ને પેલી સોનતારી બોનતારી બધી કઈ કે નાઈ પકોડ્યો.
અલે માટી લેતા આમો કરી.
માટી લેવા જતા.
હું આમ કરવાનું છે?
માટી લેતા.
મારા માથા નહીં આપવાનું તે. કેટલી લાવ માટી?
આટલી લાય.
એટલી લાવો ને આટલો લોટ બાંધી રાંધવા પેલા ભૂખ લાગી છે.
લોટ લાઈ લેલો.
હું લોટ લાવી આલા?
લોટ લઈ આવો. તમારે લોટ લઈ આવશે.
લોટ તો નહીં.
થઈ ગયું.
આ બધું બધું ઓળખવા માટે આવ્યા હતા ને.
હા, એ તો તાન.
અને લે પઈ ગયો તો મારે જોવું પડશે કોમ કરે છે કે નહીં કરતો. આ તો હું પકોડ્યું છે ને કે ખંડબો ખંડબો ઉતાર નાખું છું કે નહીં.
ખાઈ જાય, કશું કરશો નહીં.
આપણે તો હેડો તાન હોય બેસીએ.
અરે આ પૂજાઓ, આ હાલી પેલી મંગોળી બે હેરી દેખાય છે. અરે આ તો લેગો પહેરેલો છે, કોણ છે? હા, એ બે હેરી.
આવો ચાલે.
એક કામ કરો, હું તો આ તો લપોડી બધા કાઢ નાખે. તું ખાલી પકડજે વન જતી ના લાવજે પાછી. પેલી ઘેડી ખાવા તો બધું કોમ આ તમને કોમ કરવા મોકલ્યો તો શું કરવા મોકલ્યો તો ખબર નહીં પડતી? બે ગયો સાહેબ બોલો ને સાહેબ કે હાપુજી ખબર નહીં પડતી ખૂબ આ લપડી છે ને બધી એક ગોધામાં.
તો ભાઈ બેઠા બેઠા વાત જ કરતો હતો.
તે વાતો કરવા નથી મોકલી. ઓય ઓય સોરી મોની, આ બધું શું પડ્યું ખબર નહીં પડતી. અને તું તો શું દોશી
માં બસાય, માં બસાય.
વાહન કોણ ગયેલી? ઓ પેલી દાબોલો ખાવા કરે છે ને તાર છોડે બગાડ, ખબર નહીં પડતી.
ઓ થોડી પકડવાની છે.
બગાડવાની હોય છે આ બધો.
મારી તો યાર અડવાની જ નહીં.
આ તો હારી મને મારે છે. દાબેલી થઈ ગઈ, તાકાત આવી લાગે છે ઓન તો. ઊભો થા તું યાર, તું યાર ગોળ ટેક તો ઊભો થા. અરે મને પણ
બસ આમ આપણે હેડવું નહીં, બધી દિવાળી તૈયારીઓ કરો.
ઓવા તારા માથામાં સોટલા ભરીને રોકેટ છોડવાનો છે માર તો.
મારા તારી પાકડીઓ ભરી પેલા ટેટા ફરવાના 555.
છોડવાના જ છે કે
બધા સાઈડમાં કરો, સાઈડમાં કરીએ.
કર તું કર.
નહીં મને કામ પડી ગયો બે.
અરે જોવા જવું પડશે. અરે તું તો દુકાન પે આવ્યો તને
અરે તું શું આવ્યો?
ડોગરા કે પાય ફોટો ફોડી નાખો તારે.
અરે મને તો હા વાગ્યું છે, પેલી બાઈને ધક્કો મેલી તું.
ધક્કા મેલી તું
આ તારા આ મને તો ડીશ પહેરી છે પગમાં. મને તો મારા સાડી
છે ને તો મને એવી રીતે મારસ તો
દાબેલી ખાઈ કઈ તાકાત ના આવે.
ઓવા
આમ તો પાડા જેવી થઈ છે આમ.
તમે મારતા હતા.
મને આ હરખી ના તને લઈ જાય કન નકર હારો પડ્યો પણ હાલ ઊભી તો આમ મોટાને ખબર નહીં પડતી. અને તું હું તારું ગધા જેવું સુસું લઈને આમ મોટા થાતો આમ ઢોલ ખબર નહીં પડતી. આમ આટલા રાખવાનું આ અધાના તો નકા પછી ઊંધી ટોપી પહેરાવી દે તને તો પાછી. હેડો તું આપા મેલ પાણી પર લાય, ખબર નહીં પડતી. અને તું ત્યારે ઊભી થા, તારે છોડે નહીં ખબર બધું ખબર નહીં પડતી. ખૂબ મેં હું વાતો સાંભળું છું, બહુ મોટા ફફડાવ છું તે જીવ પાછું દાબેલી ખાઈ ખાઈને આમ ભંભોળા જેવું થયું તમતમ દબાય તાય પેલી કોશી કોઈ દાબેલી એમ દબાય છે પાછી.
અલા કરે આ રહી આ વાઈસ ઓય મેં દઉં આમ
તું તપેલામાં શામેલ છે ખૂબ.
ચા ઉતરી ગયો.
આપણે શાક તો નહીં કરતો.
પાછી પડી અંદર હાલી.
ચાલ જોવા જઈએ.
જોવા નહીં જાઉં, તો પાછો માર પડશે. મારા દાબેલ સારું કરી પછી ખાવાની હારી.
એમાં હારી તમે તાકાત
ડૂસો ડૂસો ઘા ઘા કરવો પડશે આમ તો. તને તાકાત વાળો થો ના કાં તો હારી મહિના છે હમણાં હમણાં.
તમે તો મારતા હતા.
હારું, બધું સાફ કરવા આલી દીધું છે. આ આવી બધું કરો તમે છો બે ગયા છો યાર, આટલું છે શીર નાખ્યો તો હું આ જોજે આ સાફ કરવા છે ને. આ થાળ તો થાળ જોજો, આ થાળમાં શું છે બધું આ? પણ મારા બાપા કઈ સાફ આ ધૂળ છે ઉડે છે, ખબર નહીં પડતી પૂરી હોય ને. આમાં મને સાફ કરવા આવી દીધું, ના કરું પાછું ખાવાય ના પાછું એટલો માર કરવું પડશે. હવે પાણી લેવા ગયો છે, હજુ નહીં આવે, થાકી ગયો હોય તો દુકાન પાસે જાય પાછો, દુકાન વાળા પાસે લઈ આવે.
તે વડનગર તો લઈ આવતા તમે.
ઓહો ઓહો, આ તો ગોડો જ પાછો. હવે છૂટું કરી દેવું પડશે મને તો, નકર મારે મારે આ તારી મહી નાખે એવું છે.
તમારો છોકરો તને હું અમે છૂટું કરશો?
છોકરો છે, છોકરા મારે છે, શું કરવાનું તાન?
તો મટુરિયા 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 ખાઈ ખાઈને જાડા થઈ ગયા છે.
હા, એ મટુલિયો મટુલિયો એવો કઈ કઈ થયો છે એવો.
પેલી બેરી
પેલું પોસું પોસું નહીં આખું દબાઈ ગયેલું એ રહ્યું.
દાબેલી.
ઓય, એના બે એ થાકે હું તો આ ગોબર પડી ગયો છે, એના માથાથી ગોબર મારી નાખું શિખર. પાછું એના કંઈક તો બે જવું છે પાછું પાછું આવે છે, દિવાળી આવે છે, કોકનો વેટો કરવો પડે.
લોટ.
ચલો બહાર જઈએ આપણે, તમારા ઘરે કલરે મારવો પડશે. ચલો આમ બહાર જઈએ. ઘર ખોલવા દે મને તો. એના દક્ષિણ તો જતો ના રે તો લપડિયું.